મુંબઈ, 29 જુલાઈ મુંબઈમાં દિવસે દિલને હંસાવી દે તેવો કિસ્સો સામે આવ્યો છે કે મુંબઈ મહા મ્યુનિસિપલ કોર્પોરેશન બીએમસી હેઠળની સરકારી પ્રસૂતિ હોસ્પિટલમાં બીએમસી સંચાલિત હોસ્પિટલમાં પાવર ન હતો તે 3 કલાક સુધી જનરેટર ચાલુ થયું ન પાવર નિષ્ફળ થયા પછી મોબાઈલ ફોનથી ટોર્ચ પ્રકાશ સિઝેરિયન સર્જરી કરવામાં આવી હતી અને આ ઘટનામાં માતા અને બાળક બંને મૃત્યુ થયા હતા અને જ્યારે સરકારી હોસ્પિટલમાં ડોક્ટરે કાર્યવાહી બાદ હોબાળો થયો ત્યારે એમસીએ આ મામલે તપાસ આદેશ કર્યો હતો કે યુવતીએ પિતા બનવાના હતા ત્યારે તેમના માટે આનંદ થઈ શરૂઆત થઈ હતી. આ દિવસોમાં નવજાત શિશુ મુંબઈમાં તબિયતમાં નિષ્ફળતા કારણે આનંદ માતમમાં છવાયો છે કે ડોક્ટરે એક મહિલામાં મોબાઈલમાં ફોનની ટોર્ચ દ્વારા ડિલિવરી કરી હતી અને બાળકના બંને મૃત્યુ થયા હતા. અને બીએમસી સુરજામાં મેટર્નિટી હોમ બની હતી. પત્નીએ શું કહ્યું કે મહિલાના પતિએ કહ્યું ડોક્ટરે સજા થવી જોઈએ અને આ જેમ કે પીડા થાય કે ડોક્ટરે સ્ટાફને જણાવી દઈએ કે અંસારીની નેગમાં જોઈએ કે આવક પણ ઘણી ઓછી અને અપંગ પણ હશે અને આ લગ્ન અને જીવનમાં ઘણી મુશ્કેલીઓ પસાર થતા મહિલામાં પરિવારજનો અને ત્યારબાદ એમસીને જાય કે મામલતદારી તપાસમાં આ મહિલાઓના નામ સહિતમાં તપાસ લગ્નને 11 મહિનાના થયા બાદ પીડિતના પરિવાર સોમવારે હોસ્પિટલની લાઇટ બંધ કરવા થયા કે પરિવારનો આરોપ છે કે આ જનરેટર ચાલુ કરવા માટે અંસારી માતાએ સણાવી પુત્રનો અસર 7 વાગ્યે પ્રસ્તુત હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા કે ડોક્ટરે આખો દિવસ એડમિટને નોર્મલ થશે અને આ ડિલિવરીના કારણે લોહીથી લથપથ હતી અને આ મહિલા સાસુમાં જણાવ્યું ડોક્ટરે પેટમાં ચીરો કર્યો હતો અને આ ડોક્ટરે બીજી હોસ્પિટલમાં મોકલ્યા નહીં અને ઓપરેશન થિયેટરમાં લઈ ફોનની ટોર્ચ લાઇટ મદદથી ડિલિવરી કરી.